ઈ તરે.
નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ સુત્રાપાડાના લોઢવા ગામનું છે કે જ્યાં એક સિંહબાળ કૂવામાં પડી ગયું અને આ કૂવામાં પડી ગયેલા સિંહબાળને રેસ્ક્યુ કરવા માટે વન વિભાગની ટીમે જે પ્રયત્ન કર્યા એમાંથી આ સિંહબાળ કેવી રીતે બચી ગયું એ તમે આગળ નિહાળી શકશો. પરંતુ આ વિડીયો જોઈ અને તમે કલ્પના કરો કે સિંહબાળ કેવું પાણીમાં તરી રહ્યું છે, પરંતુ જ્યારે એમને બહાર કાઢવા માટે જે પદ્ધતિ અપનાવવામાં આવી છે એ વિશે ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. અત્યારે આધુનિક યુગ ચાલી રહ્યો છે અને ટેકનોલોજી ઘણી બધી ઉમદા રીતે આગળ વધી રહી છે, ત્યારે તમે જુઓ કે આ જે રીતે આ સિંહબાળને બહાર કાઢવામાં આવી રહ્યું છે, સારું છે કે એમનો જીવ બચી ગયો, પરંતુ આનાથી કોઈ બહેતર અથવા તો વધારે સારી પદ્ધતિ હોઈ શકે કે કેમ એ એક વન વિભાગે મંથન કરવા જેવો વિષય છે. હવે એક આખું એ રેસ્ક્યુ ઓપરેશન તમે નિહાળો. જંગલ આસપાસના વિસ્તારમાં કોઈ પ્રાણી કૂવામાં પડી ગયું હોય એવો મેસેજ મળે અને પછી વન વિભાગ કેવી રીતે એક્શનમાં આવે છે એ આખો એ આ નાનકડો વિડીયો જુઓ, તમને ખૂબ મજા પડી જશે. અને એ પછી આપણે જોશું કે વન વિભાગની ટીમ દ્વારા જે રેસ્ક્યુ કરાયેલા પ્રાણી હોય છે એમને કેવી રીતે છૂટા મૂકવામાં આવે છે. તો આ કેટલું પડકારજનક કામ છે. જંગલના વિસ્તારોમાં શિયાળા, ઉનાળા, ચોમાસામાં ભાત ભાતની પરિસ્થિતિમાં ઘટના સ્થળે ત્વરિત પહોંચવું અને ડૂબી રહેલા પ્રાણીને બચાવવાની કામગીરી કરવી, આ એક મોટું ચેલેન્જિંગ કામ છે અને એ માટે વન વિભાગને ધન્યવાદ આપવા જ પડે. તો તમે નિહાળો કેવી રીતે પ્રાણીનું રેસ્ક્યુ કરવામાં આવે છે. પાણીમાં ડૂબતા માણસને બચાવવો અને પાણીમાં ડૂબતા પ્રાણીને બચાવવું, આ બંનેમાં આસમાન જમીનનો ફરક હોય છે. આગળ પણ આપણે જોઈએ કે એક દીપડાને જે કૂવામાં પાણીમાં ડૂબી રહ્યો હતો એમને કેવી રીતે બચાવવામાં આવે છે. જોઈને આપણને થોડી દયા અને અનુકંપા જાગે, પરંતુ એમનો જાન બચાવવા માટેની આ જહેમત છે અને આ કામ બહુ જ મુશ્કેલ હોય છે. તો વન વિભાગની ટીમ દ્વારા કેવી રીતે દીપડાને પકડી અને પછી એને પાંજરામાં નાખવામાં આવે છે, કારણ કે દીપડાને ખબર નથી કે મારી આસપાસ ઊભેલા લોકો તો મને બચાવવાનું કામ કરી રહ્યા છે, એટલે એમને પાંજરામાં જ પૂરવો પડે અને પાંજરામાં પૂર્યા પછી એમની સારવાર કર્યા બાદ એમને ફરી પાછું જંગલમાં મૂકવામાં આવે ત્યારે તમે આ આખું ઓપરેશન જુઓ કે બે દીપડા પાંજરે પુરાયેલા છે અને બંનેને હવે એની સારવાર થઈ ગઈ છે અને એમને ફરી એમના મૂળ મુકામ એટલે કે જંગલમાં છોડવાના છે. તો આ વીડિયો તમે નિહાળો કે જ્યારે એમને છોડવામાં આવે છે ત્યારે બંને કેવા ભાગે છે.